મોરબીમાં રાજકોટવાળી થતા સહેજમાં અટકી છે. જેમાં બાપા સીતારામ ચોક પાસે એક વોકળા ઉપર નખાયેલું ધાબુ તોડીને ટ્રક જમીનમાં ઘૂસી ગયો હતો. જેમાં બાજુમાંથી એક્ટિવા લઈને પસાર થતા માતા પુત્રી ઉપર ટ્રક ખાબકતા તેઓને ઈજાઓ પહોંચતા હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. તો સાથે જ એક બાઇક પણ દબાઈ ગયું હતું. આ ઘટનાના સીસીટીવી હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. આ સમગ્ર ઘટનાની મળતી માહિતી મુજબ મોરબી શહેરના બાપા સીતારામ ચોકમાં વોકળા ઉપર પેવર બ્લોક નાખેલ હોય રોડ કોન્ટ્રાક્ટર કપચી ભરેલા ટ્રક પસાર થઈ રહ્યો હતો અને જોગાનુજોગ તે જ સમયે નાલા પર ભરેલો સ્લેબ તૂટી પડતા ટ્રક જમીનમાં ધસી ગયો હતો. તો સાથે જ બાજુમાંથી એક્ટિવા લઈને પસાર થતા માતા પુત્રી પર ટ્રક ખાબકતા તેઓને ઈજાઓ પહોંચી હતી. તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઉપરાંત એક બાઇક પણ દબાઈ ગયું હતું. આ ઘટનાના સીસીટીવી હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. બનાવને પગલે લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા અને ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા.